હાલો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. Hitesh turash & Vlogsમાં આપ બધાનું હાર્દિક સ્વાગત છે મિત્રો. મિત્રો, આજે આપણે આવી ગયા છીએ જુનાગઢ, તમે જોઈ શકો છો, અને આપણે અહીંયા લીલી પરિક્રમા કરવા જઈ રહ્યા છીએ. અને હું તમને અહીં લીલી પરિક્રમાની બધી અપડેટ દેવાનો છું, તો ચેનલમાં મિત્રો બન્યા રહેજો. અને હા મિત્રો, આપણે હવે ટુ વ્હીલર લઈને પરિક્રમા કરવાના છીએ. હા મિત્રો, ટુ વ્હીલર લઈને પરિક્રમા. તો મિત્રો, જોવાનું ચૂકશો નહીં. હું તમને ટુ વ્હીલમાં પરિક્રમા કરાવવાનો છું, તો મિત્રો ચેનલમાં બન્યા રહેજો, આવશે મજા. હાલો મિત્રો, હવે આપણે અંદર જઈ રહ્યા છીએ, તમે જોઈ શકો છો. જોઈ શકો છો ઘણું બધું પબ્લિક. જોઈ શકો છો આ ગ્રુપ છે આખું પરિક્રમા કરવા વાળું. 3 કિલોમીટર, 2 કિલોમીટર. જોઈ શકો છો મિત્રો, આપણે આગળ જવાનું છે. ગાડી લઈને તમને પરિક્રમા કરાવવાનો છે મિત્રો. મારો મિત્રો જોઈ શકો છો આવી રીતે હાથી અને દીવા કરે છે બધા. આવી રીતે બધા હાથી અને દીવા કરેલા હોય ઠેક ઠેકાણે. આવી રીતે પબ્લિક છે બધું. ફૂલે ફૂલ ટ્રાફિક છે. આ બાજુ મિત્રો તમે જોઈ શકો છો કચ્છી ભવન. ફૂલે ફૂલ ટ્રાફિક છે મિત્રો.
ગાયને અપનાવો. વાહ મારી દીકરીઓ, વાહ વડીલ, વાહ વડીલ, આપો આપો વડીલ. તમને કહું છું વડીલ હો, તમને ઓળખું છું બે. આપો આપો બાપા, આપો આપો.
લાકડી લેવી તો ફ્રીમાં મળશે લાકડી. જોઈ શકો છો ગરમ ગરમ ગાંઠિયા ને બુંદી ને એવું બધું જાય. અન્નક્ષેત્ર છે આ બાજુ. આ બાજુ તમે જોઈ શકો છો એ રીતે અલગ અલગ બધા બનેલા છે માતાજી. આ બાજુ અન્નક્ષેત્ર છે, નિઃશુલ્ક ફ્રીમાંથી બધે તમને જમાડશે. અહીંયા તમે આવો બધે ફ્રીમાંથી છે. અન્નક્ષેત્ર ઠેક ઠેકાણે છે.
જોઈ શકો છો મિત્રો તમે, તમને હું ગાડી લઈને પરિક્રમા કરાવું છું મિત્રો, જોઈ શકો છો.
પુણ્યશાળી આત્માનું કામ છે મિત્રો.
જોઈ શકો છો આ બાજુ પણ અન્નક્ષેત્ર છે અને મંદિર પણ છે. જોઈ શકો છો બત્તી ઠેક ઠેકાણે વેચાય છે. એ બત્તી તમને અહીં મળી રહેશે 20 રૂપિયા 30 રૂપિયામાં ઠેક ઠેકાણે બત્તી વેચાય છે. જોઈ શકો છો મિત્રો, ટૂંક સમયમાં જ હવે આપણે પરિક્રમનો ગેટ આવશે, જે મેન ગેટ છે એ પરિક્રમનો હું તમને દેખાડવાનો છું. આ બાજુ મિત્રો તમે જોઈ શકો છો આવી રીતે દીવા અને ચોખાનું ઠેક ઠેકાણે હાથિયાને એવું કરેલું છે. જોઈ શકો છો આવી રીતે ઠેક લગી. આવી રીતે જામફળ ને સફરજન તો બહુ વેચાય છે. જામફળ ને સફરજન બધા જાય અને ખાય છે જંગલમાં, એનું માધ્યમ છે. જોઈ શકો છો પોલીસવાળા ઘોડા લઈને જાય છે.
આવો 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 મારા વાલા, આવો મારી વાત સદા ભાઈ.
અહીંયા ચા ને એવું ફ્રીમાં છે, તમે જોઈ શકો છો. ચાનો પ્રસાદ છે ફ્રીમાં હાવ. અને આ છે ગિરનારનો ગેટ, તમે જોઈ શકો છો મિત્રો. આ છે ગિરનારનો ગેટ મેન, તમે જોઈ શકો છો. બધા સેલ્ફી પાડી રહ્યા છે. તમે જોઈ શકો છો બધા ઘણા બધા લોકો સેલ્ફી પાડી રહ્યા છે, ફોટાનો આનંદ લઈ રહ્યા છે. આ છે ગિરનારનો ગેટ, તમે જોઈ શકો છો. ગિરનાર લીલી પરિક્રમા પ્રવેશ દ્વાર. જોઈ શકો છો આવી રીતે દીવા કરે છે, બધા લોકો જઈ રહ્યા છે.
પાલન કરો મારા ભાઈઓ બહેનો. અમારા સેવાકરના ભાઈઓ બહેનો તમારો બેગ ચેક કરી તમારી પાસે પ્લાસ્ટિકની કોથળી હશે તો એના બદલે તમને કપડાની કોથળી આપવામાં આવશે.
આ બાજુ છે, આ બાજુ પ્લાસ્ટિક ચેકિંગ થાય છે મિત્રો, તમે જોઈ શકો છો.
એ કપડાની કોથળી લઈ જાઓ અને પ્લાસ્ટિકની કોથળીઓ અહીંયા મૂકી દો.
જોઈ શકો છો તમે પ્લાસ્ટિક ચેકિંગ, આ બાજુ પ્લાસ્ટિક ચેકિંગ છે મિત્રો,
પ્લાસ્ટિકની કોથળીઓ પર્યાવરણ માટે જોખમરૂપ છે. માટે સર્વ ભક્તોને નમ્ર વિનંતી છે કે જય ગિરનારી બોલતા જાઓ અને અહીંયા પ્લાસ્ટિકની કોથળીઓ મૂકતા જાઓ અને કપડાની કોથળીઓ લેતા જાઓ.
જોઈ શકો છો.
જય ગિરનારી, જય ગિરનારી,
ફ્રીમાં છે બધી પ્લાસ્ટિકની કોથળી મૂકતા જાઓ અને કાપડની કોથળી લેતા જાઓ. અને આ બધું અન્નક્ષેત્ર છે, તમે જોઈ શકો છો. આ બધું અન્નક્ષેત્ર ચાલુ છે અને હવે પબ્લિક થઈ ગયું છે બહુ જાજુ મિત્રો.
જય ગિરનારી. તમારી બેગ અહીંયા ચેક કરાવો, એમાં પ્લાસ્ટિકની કોથળીઓ હોય તો કાઢી નાખો. અહીંથી તમને કપડાની થેલીઓ આપવામાં આવશે.
બીજા 10 રૂપિયા રામ ભરોસે દાન કરતા જાઓ વડીલો. 2 રૂપિયા 5 રૂપિયા ગાયો માટે દાન આપતા જાઓ. આજે અગિયારસનો દિવસ છે વડીલો, માતાઓ બહેનો, આજે જે તમે દાન કરશો ને એનું બહુ મોટું પુણ્ય મળે.
મિત્રો અહીંયા જોઈ શકો છો તમે કેળા, જામફળ, સફરજન, આ બધું તમે જોઈ શકો છો. ઘણી બધી વસ્તુ વેચાય છે.
અને આજે દાન થાય ને એ મહાદાન કહેવાય.
આ બધું પણ તમે જોઈ શકો છો, બકાલું ને એવું બધું ઘણી બધી વસ્તુ વેચાય છે.
આપણે દાન તો કાયમ આપતા જ હોય, કોઈ માણસ એવો ન હોય કે દાન ન કર્યું હોય, પણ આજે જે આપણા હાથે દાન થાય ને એ મહાદાન કહેવાય.
અને પરકમ આપણી ચાલુ થઈ ગઈ છે મિત્રો. અને હું તમને ટુ વ્હીલમાં પરકમ કરાવું છું મિત્રો. તમને કેવી લાગી ટુ વ્હીલની પરકમ અવશ્ય એકવાર જણાવજો મિત્રો.
1 રૂપિયા રામ ભરોસે ધન્યવાદ માતાજીના, ખૂબ ખૂબ ધન્યવાદ ભાઈ. ભગવાન તમને ઘણું આપે. ખાલી હાથે ન જતા વડીલો. પક્ષી પાણી પીવે ઘટે નહીં સરિતા.
આપણી ગાડી અહીંયા રહી.
આપતા જાઓ માતાઓ બહેનો, વડીલો.
આ બાજુ મિત્રો તમે જોઈ શકો છો બધું પબ્લિક આવ્યું છે. આ જંગલ છે, આ બધું તમે જોઈ શકો છો, બધા જંગલમાં છે. આવી રીતે બધા મોજ કરે છે પરકમની. અને આવી રીતે ઉતારા હોય બધે, આવી રીતે બધા રોકાણ કરે છે રાતનું.
ગૌદાન કરતા જાઓ, એક એક રૂપિયો ગૌદાન કરતા જાઓ.
પહેલામાં જોઈ શકો છો આવી રીતે બધા પરકમ બધા પબ્લિક હેલું જાય છે. આવી રીતે નળ રાખવામાં આવ્યા છે.
ગૌદાન કરતા જાઓ, એક એક રૂપિયો ગૌદાન કરતા જાઓ. ભલે બધા બહેનો ગૌદાન કરતા જાઓ,
સીસીટીવી કેમેરા પણ છે મિત્રો, તમે જોઈ શકો છો.
કરતા જાઓ.
જય ગિરનારી. તમે જોઈ શકો છો આવી રીતે બધી વસ્તુ વેચાય છે, ઠેક ઠેકાણ લગી ખાવા પીવાની બધી વસ્તુ વેચાય છે. આવી રીતે ચેક સ્પોટ આવી ગઈ છે. આપણે આમ જવાનું છે, આ તરફ આપણે જવાનું છે મિત્રો, જોઈ શકો છો. આ બધું ઘણા બધા અન્નક્ષેત્ર પણ છે, જોઈ શકો છો મિત્રો. અન્નક્ષેત્ર છે બધા, પાણીના પણ અન્નક્ષેત્ર છે, નાસ્તાના પણ અન્નક્ષેત્ર છે, જમવાના પણ અન્નક્ષેત્ર હોય છે મિત્રો. ઘણા બધા અહીંયા અન્નક્ષેત્ર હોય છે અલગ અલગ, જોઈ શકો છો. આ બાજુ છે આંબાવાડી, જોઈ શકો છો મિત્રો, જોઈ શકો છો. આ બાજુ તમે જોઈ શકો છો અન્નક્ષેત્ર.
જોઈ શકો છો.
આવી ગયો હવે.
અને મિત્રો, આ મંદિર અહીં આવ્યું હનુમાન દાદાનું મંદિર. અહીંયા તમે મિત્રો જોઈ શકો છો કે અહીંયા બધા વાંદરા સવારમાં પોરમાં પગે લાગતા હોય આ મંદિરે, તમે જોઈ શકો છો. અમે ઘણી વખત આવતા હોય તો અમે જોઈ છીએ, એનો પણ વિડીયો એક વખત આવશે, એ પણ જોવાનું ચૂકશો નહીં. અને આ બાજુ આવી ગઈ છે હવે ભવનાથ, નવું ભવનાથની સોસાયટી. અહીંથી હવે ગોળી શરૂ થઈ જાય છે આપણી, જોઈ શકો છો આ બાજુથી દુકાન. આનો મિત્રો બીજો ભાગ પણ આવશે, તે પણ જોવાનું ચૂકશો નહીં. જો મિત્રો તમને વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો.